લે આ તો બેઠા બેઠા કંટાળો આવે ને હું વિચારું કે ખબર નહીં પડતી. લા ના તો મામા વાળાને ફોન કરું, ઘણા ટાઈમથી ફોન આવ્યો નહીં, વાત કરવા દે. હલો,
બોલો બોલો.
એ કેટલે શિવા ભાઈ?
અલ્યા ઘરે જ છું.
લે મેં કીધું લાવો ને કહું શિવા ભાઈ કોઈ ઘણા ટાઈમથી ફોન નહીં કર્યો, લાવો ને ફોન કરી જોઉં કહું.
અલ્યા તમે યાદ કર્યા ને અમે બસ હવે એ મકાન આવવાના છે.
ના હોય એવું એમ?
અને તો હવે કીધું લાવો આજ તો, કીધું અમારે ફરી આવા મોમા ફઈના પૂરિયા, કીધું આજ તો ભેગા થઈ આવો.
એટલે અમારા ઘરે આવો હો.
હવે તમારે ઘરે જ આવવાના છે બે ત્રણ જણા.
કઈ એવું ઇમરજન્સી તો નહીં ને? નકર લાવો તમે સામે મળવા આવું.
ના ના, અરે ના ના, તમારે આવવાનું નહીં જરૂર, અમે તમારે ઘરે આવા છો, બે ત્રણ જણા જ છે.
એટલે મહેમાન કેટલા આવે?
બે ત્રણ જણા છે.
બસ ખાલી બે ત્રણ?
બસ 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 બસ, તો વધારે લાંબા છે.
એટલે સારું, વાંધો નહીં, આવો આવો.
હા, આમ બધા ખાવા પીવા વાળા જ છે, અમારે તો મોજ શોખ કરવા વાળા.
એવું એમ?
ઓવે ખાલી ગમે ફરવા આવા હાલ તો હો.
એ સારું સારું.
એ.
એ લો આવી ગયા ખાવા પીવા વાળા. એક તો અમારા ભાઈઓમાં ઠેકાણા જ નહીં, બે તો પોટલી બાજે, એક આમ ફરતું હોય અને એક આમ ફરતું હોય. કાંઈ ભાઈઓમાં ઠેકાણા નહીં. મહેમાન તો કે હા અમે આવીએ, બીજા બે ત્રણ લેતા આવીએ. એટલે અમારા તો હું ભૂકા બોલાઈ જાય. હવે અમારા ઇજ્જત ઉપર હાથ નાખે એવું થયું હોય.
કઈ તારી આમાં શું કરવાનું? મારા ભાઈ તો બે બે ગાજુ હે, મારે તો ગાજુ લાવી હતી. આ મારા બેટાને કઈ લઈ આલું નહીં અને અમને નોકા જેવા કરી નાખ્યા હે. અને મારા બેટા 50-50 રૂપિયા હાલ દે, દેશી હાલ દે. મારે તો ગાડી લાવી હાલતા તો મારા ભાઈ તો ગાડી બાકી આ તો માગો છે, આ તો આપણે કઈ નહીં, આમ તો મારે માગી તો હે ચાલુ માગી. હા, પેલા આ હું ચાલુ માગું, પછી હું હમણાં જઉં ઓલાને બે ને જણાને કહું કે મારે ગાડી જોવા ભાઈ જેવી, મારે ગાડી જોવા.
એક તો પીધા વગર ચક્કર આવે હે ને. આ પેલા ચાર ભૈયા કને જવું પડશે ને. મને રોજ 50-50 આપી દે હે ને આ 10 વીઘા હે, 10 વીઘામાં મારે એકલા મથવાનું. આજ તો કંઈ કરવું પડશે, એનો ફેસલો જ લાવી દેવો હોય ને. મારે દારૂની ટોંકી ભરાવી છે, આજ એનો ફેસલો જ લાવી દેવો. આજ ઈ ચાર એના કને જ જવું. એટલે આ મારો એક ભાઈ મોજ કરે હે, અમાર ત્રણે ભાઈઓને મહેનત કરવાની. એમાં તો હાલ હું જ ખેતરમાં હું મારા ભાઈબંધો લઈ પેલા ફૂલ ટોંકી ભરાવી દારૂની મોજ કરે, બાવરિયાને ઠોઠા જેવા કરાવી નાખવા. ભલે પછી હું એ મોજ કરું, મારા ભાઈબંધે મોજ કરે. આ તો એ નહીં, કાં તો હું એ નહીં, કાં તો પેલા વારમાં ઊભી પડીએ, કાં તો આમ પડીએ. पिएंगे नहीं तो जिएंगे कैसे? मौत से जिंदाबाद, किसी से डरना नहीं है।
ઓ દહીં શું કહું, અરે દારૂ પીવા જવું યાર. આ ખેતરમાં કામ ગયા ગયા મારા ભય કોઈ ન ગયો યાર. અમે કઈ ભરીને તો તોય ને કે એ હકેમ હોય કે તું કહું. હા તો આજ તો જવું જ પડશે. એક પીધી તો હવામાં પીધી તો મજા નથી આવતી યાર. શું કરવું છે? હવે ગુગા ગોવે ગુગા ગોવે ગુગા ગોવે એ ગુગા એ ગુગા ગુગા એ ગુગા એ ગુગા. અરે આ પાછું આખું નહીં આવ્યું ને ઘરે તો મારા ભાઈ બોલ કે કાકા બાકા એવા દિવસ તો રાખા લઈને આવ્યો તું કેમ આવ્યો નહીં? તો એ તો રાખી લઈને હવે ભલે તો એવું હતું તો ઘઉં ભાઈ ને.
એકદમ ઘર નહીં બોલો ભાઈ, વખત હતો અને આ નહીં માથું વખત હતું.
હા ગોગા, એ ગોગા, ઓય તઈ આ તો મારા ભાઈ મોટો હે. એ ગોગા, મને નાકે જેમાં મોકલ્યો અને આને હું એને આને ઘરનું કામ કરવા નાખ્યો. હું ગયા. એ ગોગા, એ આને બધા પીઆવ પીઆવ નહીં રહું.
જો.
આ દારૂ પીઆવ દારૂ હા.
મારે તો નહીં પીવો, હું તો હવારે બે પોતે બી ના હું.
હવે મેં એક પીધી હતી પણ મને તો બધું ઉઠી ગઈ.
પૂજા મારે તો યાદ ના હોશ નહીં, તું જાને પૂજા ને.
અરે આને આને યાર.
અરે જાને પૂજા, તું તો એક તો આપે તો નહીં ને, જાને પૂજા.
આવ ના કરીને તો નહીં માની ચોકાય.
અરે પૂજા, તું મને જોકે ના આપે તો પૂજા.
ચામ.
ના ના, મને બધા વાલા છે મને.
મારે તો પીવો ને મને
આને આને જો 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 આયો જો.
જા પૂજા, દીજો યાર જા.
આય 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 કે આય આય.
પાનો રે.
આપણે કહીને ભાઈને આ આખી જિંદગી આ જ કરવાનું.
આયુ ખાવાનું હોય તમારે બેને આ કરો, માં કશું નહીં ખાવાનું. તો ગાંધીની ડામી મારે મની નહીં ને માં કશું નહીં ખાવાનું.
ના તારે તારી ગાડી ચાવી આપી દેજો તો તમે શું કરશો?
હું ભાઈનો વાલો હું, તમને ખબર છે બધી, હું ભાઈનો વાલો હું.
અમે ચા બાવળિયામાં ઠોઠા નહીં નાખેલા છું.
નો નો કેમ અહીંયા હે? આ ઓછા આવે હે?
હે?
તું ઠેંગણા હરખું બોલ ઠેંગણા. અમે શું બાવળીએ ઠોઠા જેવા લાગ્યું છે ને તું ઠોઠા જેવો લાગે હે.
તો તું કે હે ભાઈનો વાલો હતો, અમે શું બાવળિયા ઠોઠા જેવા?
કે ભાઈનો વાલો હોય ને તો ભાઈનો વાલો જ કહેવાય ઠેંગણા.
જો જો અહીંયા પી અહીંયા પી પી એક માઈ જો એ માઈ નહીં જો જો જો.
બોલે ભાઈ.
તું લાબડા આઈને જાજો, લાબડા તું જાજો આઈને.
તા તું અહીંયા તું આપણે તઈને તઈને રહીએ તઈને જઈએ.
એ
અહીંયા તા તા મારી ચોકાય તા મારા ગયાની ચોકાય.
માં જો ભાઈ, જો માય એ ઠેંગડા વાપા ઠેંગડા માં જોવા પૈસા નહીં.
એને નવ નવ દારૂ ગાળવાનું ચાલુ કર્યું મસ્ત હે.
તો માં જોવા પૈસા નહીં,
ચાલો
હા
માં જોવા પૈસા નહીં. જમા જે ગયું ભાઈને મને હવાએ 5,000 રૂપિયા પીવા આપી દે, એ 50 રૂપિયા પીને હું આજે કે હું તો હું મને ઊંઘવા દો.
ભાઈને બોલાય ભાઈને.
તને ભાઈ આપ્યા, આપણે બેન આપ્યા નહીં.
તો તમે તમારી રીતે તો પૈસા લાવો અને મને પીવડાવો તો પીવડાવો, બાકી હવાનો મહિનો ચાલે ને એટલે હાજે ઉઠલે હે.
હા, તો મારા વાત.
આ તો નહીં આવે, આ તો ભાઈનો વાલો હોય.
હા, દૂધે ગોળ્યો હે, દૂધે ગોળ્યો, દૂધે ગોળ્યો કે બાબા. હા, એ તો આપણે બે ખેતરમાં કામ કરવા પાવા જાય.
હા
એ આને કઈ કરવાનું, આને ઘરનું કામ કરવાનું.
હા
તો તમે કહો જાઓ જાઓ અહીંયા કહો ઊભા જાઓ ઊભા જાઓ
તો આ આ આ હવાનો પીવાય, હવાનો દારૂ પીવાય તો ખબર પડે.
હા હા, એના તો પૈસા નહીં, પૈસા
હા, આપણે બે
અહીંયા કહો.
હે.
ના, એકલી જ પડ્યો છે, એકલી જ પડ્યો છે. આપણે તો ખેતરમાં જવું કાપે, એવું કાપે. હા, આપણે બે હા
કંકુડા કંકુડા, અરે કંકુડા.
અંદર તો જે ભાઈ જવા દે લે. ના ના, તો મારા બધા બધા.
એના પોરિયાના ઘરે.
ઓવે.
એ અમુક કાકા બાપાના પોરિયા રે કોંડલિયો ડોળાળો, કોંડલિયો ડોળાળો, કોંડલિયો ડોળાળો.
પોરિયા રે અમે મળ્યું ટેલારો. હા, અરે જો અમારા ઓ સુરતલાલ, જો આ અમારા મોમા ભાઈ ના પોરિયા.
લે આવો આવો શિવાભાઈ, આવો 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 આવો, આવી ગયા તમે, આવી ગયા.
હા હા, આઈ ગયા, આઈ ગયા હો.
મજામાં મજામાં. બેહો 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 શિવાભાઈ, બેહો.
આ અમારા મોમા ભાઈ નો પોરિયો, આ મોમા ભાઈ નો પોરિયો કે નહીં, અમારા મોમા ભાઈ નો પોરિયા અમે બે.
હા, બેહો બેહો બેહો
બે અમુક આ બે ઉભા તમે.
બેહો બેહો શિવાભાઈ, બસ શાંતિ.
કેવું ચાલે કો? સારું છે ને?
આનંદ આનંદ આનંદ. તમે આટલી બધી વાર લગાડી?
આ જો તમને નતો એટલે વાર તો લાગે જ યાર, આ તો બસમાં કોઈ ચા પાણી નાવાન કરતા રહ્યા હતા એટલે.
પેટો ભરાવાનું હતું વળી.
અમાર હા, અમારા હગા જ છે.
અને મારે રસ્તામાં લોટે જવાનું થયું એટલે થોડી વાર લાગી.
અલ્યા એવું કે કઈ ખવડાવ્યું નતું ને ઓલું તરેલું કે એવું?
આમને આવું થઈ ગયું, અખબાર થઈ ગયું છે. ઓવે. ના ના, પે નેપાળ ની ગોળી પી ગયા હતા એક.
એવું હે?
ઓવે.
આમ થાક બાક તો નહીં લાગ્યો ને?
ના ના, થાક લાગતો હોય છે, અમે બાઇક માં થાક શેનો લાગે?
એવું
તો પછી
એલા તલાઈમાં નહીં ના ડૂબકી મારી.
ડૂબકી માં મરાઈ એક તો.
ના હોય તો રોટલા બોટલા નું કરી દઈએ કે પછી ચાય બાય પીશો?
હો, તો એ તો થાય છે ધીરે ધીરે, પણ હાલ તો શાંતિ રાખો. મહેમાન આયા છે, મહેમાન આવતા મહેમાન ને ચા હોય, પાણી હોય, પછી રોટલાનું પૂછાય.
એવું એમ ને?
હા, તમને કોઈ બોલતે આવડતું નહીં હજી બરાબર, તો મોમા ફાઈના પોરિયા છો તોય. હે
અલ્યા શિવા, તને હું કેવું, ગેસ પતી ગયો.
હા, તારું ભલું થાય તારું. એટલે ગેસ તો પટી જો, લાકડા ઘણા છે ખેતરમાં, લાકડા આખા કરી નાખે, પગનો ટોટિયો આખો કરીશું લામ.
અલ્યા તને હું કેવું, લાકડા અહીં મળતા નહીં.
હવે ઓને તાર શું કેવું, મારે આને લાકડા મળતા નહીં. આને તો એક વાળા પકડવાની છે, એના કરતા પેલા દારૂડિયા હારા પાછો હો.
અલા બાપુ, અમે તમારા ઘરે તો લાપસી ખાવા આયા હતા.
હા, તમે લપસી ખવડાવું, તમે લપસી લપસી ખાશો.
હા તો જાઓ બનાવો તો હારું કોક બનાવો.
આ બધું તમારું? આ વાડી તમારી આખી?
હા હા, બધું બધું
બધું એમનું જ છે,
એવું હે?
આપણું જ છે યાર.
આખી વાડી આ બધું એમનું હે?
આખી વાડી બધું એમનું જ છે.
સારું હે.
હા પણ બાપુ લાપસી ખવડાવ પણ પાછું લોટે જવાનું ના થાય હો.
તો
ના ના
હા, મને ખબર.
અલ્યા એ આના ના ખવાય લાપસી, આના ચારા થઈ ગયા, લાપસી ખવાય.
ના ના, એમ નહીં ખવડાવવા. તમે જો બનાવો હવે.
એ કામ કરો, આપણે ગરમ ગરમ તીખા મરચા ખવડાવી કેવું રે?
હા તો તમે બનાવો જો ખરા, બનાવો ખરા.
એટલે તમારે મને આખો દાડો લોટે જેવા મોકલો જો મરચા ખવડાવશો?
મરચા ખાય તો મટી જાય ઝાડા.
માં તારા મટી જાય યાર, તીખું ગમે તે હોય તો ના ઉભો રે પછી.
ના, મરચા ખાવા દે ના મટા કઈ નિશાળમાં ભણ્યા છો?
હા, ના ઉભું રે.
બેન બેન તું બધા એક નંબર ના પાડી.
બોલે બોલે એ ગુંગા, એ ગુંગા, આઈ તો મને કા જવું હે.
અરે બાપા,
તો હે
આઈ વાત તો ગોળી જાય
અરે સીધો હેઠ ના.
કાકા,
અને હું ગાજો સિવાય ગયા
મારે નહીં આવતા. તમે તો ત્યાં મારે નહીં આવું. હું તમારા બહાર આવી તો ભાઈ મારા મોટા ભાઈ મારે ના ભાઈ, મારે નહીં આવું.
કેમ
તમે જવો તો જાઓ.
એ
ઉભા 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 જાઓ પૈસા એમ અહીંયા પહોંચી જો નહીં યાર.
અલ્યા પૂછો, અલ્યા પૂછો,
અરે હવે તો પહોંચો પહોંચો.
અલ્યા પૂછો, પૂછો, પૂછો. તમે લિમિટ બહાર કરી ગયા હો. એ ઊભો થાને ભોજા, તું તો લિમિટ બહાર કરી ગયો હોય.
અહીંયા ગાય આવ્યો, કોઈ ગયો છે, ગાય આવ્યો,
આ તો તમે બે જો મારે તમે,
ગાય આવ્યો, ગાય આવ્યો.
આ તો તમે ખાવા છો તો ભયા છો, પણ મારે અહીંયા આવું નહીં. તમે જાઓ જાઓ તો મારે નહીં આવું.
નહીં એ તો અમે કમાઈ હતી. તું બહુ મોટા ભાઈનો હાથકો હે ને, હાથકો એટલે
હા, હું તો નાચલો કહું, હું નાચલો તમે તો કહો મારે નહીં આવું.
એ નહીં આવે, એ નહીં આવે.
સમજ્યા? કચ્ચા બોલ, કચ્ચા બોલ, ઘરનું કચ્ચા બોલ, કચ્ચા બોલ.
હે,
હું કઈ નહીં, તમે જાઓ, હું કઈ નહીં, બધું કઈ નહીં.
હા, અમે તો આ તારા ભાઈ ભાઈ ટેકામાં ગઈ ગઈ, અમે તો અમે ખુશ જ
તું જા જા બે, તું જા, તું જા, નકર મારે
એ ભાઈ નહીં,
હા, આ યાર માય છે, જાય જાય જાય.
તો
એ ભાઈ નહીં.
જા પૂજા મા કઈ નહીં.
આપણે મેમ ભાઈ, આપણે બે ખેતરમાં કરવાનું, આખું જિંદગી, આખી જિંદગી કરવાનું એવું કોણે કીધું?
એ તમને ના આપણો તો કૂતરા ખરી ને
એ આ તો અહીંયા અહીંયા ચોક પાઈ દેવો, એમ મકાઈ ચોક પાઈ દેવું.
દાટો પર દાટો બહુ પૈ
બહુ આવો જે ના કઈ તું ચીજો ચીજો આને કે મારતો બે.
માએ.
હા, અહીંયા જાજો ભાઈ, જાજો ભાઈ.
અરે
હા,
તમે કોણ છો?
અલ્યા તારે આ અંધોન બકરી બેચાઈ આયા? હે, કહેવત ના કે અંધાના કોટે બકરી બોજે. આ નક્કી બકરી બરફ ખાઈ ગઈ હો. કજાક છે આર્યા તો પીઠેથી છૂટેલા વાઘ આયા છે.
ભાઈ
આ મહેમાન ને હરખું નહીં આવવા દે આજે.
શેટારો
આ માકી ભાઈ કાય કે કાયો કાય કાય તું જોવાનું, કાય તું જોવાનું, મને ક્યાં કકુ તું
શેટારો ભાઈ પીને આયા હો? ઓ ભાઈ
લા મહેમાન છે,
દિયા કામો હે.
પીને આયા હો ભાઈ?
મહેમાન છે ને એ પાતો.
શેટારો પીને આયો ભાઈ, જો પડતા પડતા શેટારો.
હા ભાઈ, જાય મારા ભાઈ.
આયો ને આ બાવળિયામાં ઠોઠામાં આયા.
કોણ હે યાર? હે ભલે કોણ આ કોણ હે ભાઈ? તમે હમણાં આવા ઘરે લાયા તમે?
એ ભાઈ,
બોલવાની નિમેટ રાખજો હો.
અમે કઈ બાવળીયાના કોટામાં નહીં આયા.
તું તો કઈ, તું તો કઈ.
હા, શું
તું કઈ હે?
અરે, તમારે મહેમાનને હાચવવાની ટેવડ નહીં તો બોલાવા શું કરવા તમારા આંગણે?
અમે બોલાયા.
કોને બોલાયા?
અમે બોલાયા.
તો તમે નહીં બોલાયા તો કોણે બોલાયા?
અમે ક્યાં બોલાયા? અમે તો ખબર નહીં.
હે?
આ ખબર નહીં, અમે ખબર નથી. અમે તો બે પીવા ગયા.
તમે નહીં બોલાયા તો કોણે બોલાયા? અરે, તમારા આ ગામનું પાણી, આ તમારા ઘરનું પાણી છે? મોઢે ધોઈ તો નકરું ખારું. પીવી કોઈ ભાવે નહીં.
આ બધો ખાયો મને કહેવાય, ખાયો મને તને ખબર પડે કે આ બધો ખાયો મને કહેવાય.
પેલા છોકરો હગી ગયો તો.
હે? આ ખારો મલક ના કે આને તો ગટર મલક કહેવાય. આ થવું.
મહેમાનો એવા મળ્યા અને મારા મમા ફઈના પૂરિયા એવા મળ્યા. વાહ ભાઈ વાહ, આજે થી બે હરખમણી ઓને કહેવાય, હરખમણી કહેવાય. હવે મારે ઓનું કોઈ કરવું પડે, એને કાંઈ મેં નહીં આવે. હું આવું, એક જ મિનિટ.
તમે બે ક્યાં ગામ નહીં આવ્યો?
હા ભાઈ, હું
હું ચાઈ આવ્યો તું?
તું જઈને આવ્યો તું?
હા, એ તો ભાઈ, એ તો ભાઈ નહીં આવ્યો.
હે?
તો નહીં આવ્યો.
શું હે ભાઈ? હે ભાઈ?
તું નહીં આવ્યો આજ તો. એ તો ભાઈ ક્યાં ચાલ્યો માર્યો? એ તો ભાઈ ક્યાં?
મને ને બે.
તમે પેલા કોના ઘરે આયા?
એ તો ભાઈ ક્યાં? તું ભાઈ ભાઈ ફૂટનામાં ફૂટનામાં ભાઈ હવા આવે, હવા આવે.
અરે પીના એને અમને કે પીધેલો.
આ ગુના, તું આઈને આઈને ચાલ ગયો તો તું આમ થઈને ચાલી આવ્યો તો.
અમે પીન નહીં આયા.
ઓમ નહીં તો.
તમે પીને આયા હો?
અરે પીન તમે આયા હો.
આ કોણ આવ્યો?
અરે, તમે પીને આયા હો?
તમે ક્યાં આયા?
તમે પીન આયા બુડો.
એ ભાઈ,
અરે, તમે પીને આયા હો?
હા, માં
અલ્યા ભૂજા, આ કોણ હે?
આ મારા માન્યું ખાઈએ, તમે ચાલી આવ્યા.
આ પીન આયા.
અમે અમે મહેમાન તરીકે આવ્યા.
પીન અમે
આ કોકા કોણ?
આ પીન આયા.
આમાં ભૂજા કોણ હોય?
અમે આ મહેમાન તરીકે આવ્યા.
આ,
ઓ ભાઈ, શું આ ભાઈ? હા, તો આવા તમે ધમકા પીને આયા તમને? અમને બોલાય, પીન બોલાયા હતા તમે યાર.
અલ્યા આમે તો અલ્યા તમે બેહોના ભોજો.
સાદા માણસે અમે વાત કરીએ, પીધેલા વાળા કઈ વાત કરી.
એ સુરજ, અલા, આ બધા જોઉં છું યાર, આ મહેમાનને મારી પથારી ફેરવી નાખી.
ઇજ્જતની વાત લગાડી દીધી.
આવી તો કઈ મહેમાન ગતિ હોતી હશે? તમારા ઘરનું પાણી ખારું.
તને ખબર નહીં પડતી?
હા, અમને તો આજે જ છે.
હવે પીને આવે, એને ખબર નહીં પડતી. નીકળો આડો. આ મહેમાનને બોલાય ને આ પી પીને આઈ ગયા, ભાઈઓમાં ભાગ પડાવવા.
અરે, મહેમાનને ધક્કો નહીં માર્યો. તમારા મોઢામાં પાછા આવે.
હવે હવે બસ. હો? હા, અલ્યા મિલ્યા છો વાંહે તમે?
હલો, હલો.
આ પીન આયા.
હા?
મારી મારી કાકો, અમે આ મારી અમે પેકો કરવા આવી.
એ અલ્યા, રીતે રીતે કોઈ મેલ્યા ના, અમે એક આધાનો અમે પથારી ફેવરી એમ ફેવરી નાખ્યું હમણે.
આજ અમે પેકો કરવા આવ્યા છે.
અમે હાથના છૂટા હે, તને આજુ ખમા નહીં.
જોઈ લીધા. હાલો.
સમજો?
ભાઈ, શું કરું તમારે? હાલો.
પીન આયા.
હાલો નીકળો.
હા ભાઈ, તમે
ભાઈ, અમારું ભાઈ ને તું અમે નીકળો છે, તું આગળ જા.
બહાર જાય.
આગળ જા.
અલા, વેચ્યા, તું એક. આને મૂકી દે, આને કોઈ જુદી ના ફોટો.
આ તો આને હું મિલ્યા ઓલા હેડે. હેડ, આ મહેમાન આયા છે.
હે ભાઈ,
અહીંયા દુનિયા મને ધક્કો આયા.
ઉપર ના, ઉપર હેડ.
હટ.
એ આ તું મારી વાત સાંભળ, તું મારી વાત સાંભળ.
વાત કરે છે.
હા, આપણું ઘર છે ને તો આપણે તો ધક્કા ચમ મારે આ જોઈએ.
તો હું તને એ કહું કે એક કામ કર, આ અમને ધોકા જેવા જેમ વાગે અહીં હવે ધોકા વાળા કરવા પડશે.
હા. આ આપણું ઘર છે ને તોય આપણને સાહેબ ઘરની બહાર.
એ ઓય ના આવવાનું ઉપડો ઓના પેલી મગા ઉપર ઉપર ના કામ મળે ઉપર કે ઉપર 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 નહીં બોલતા જ તારની વાત ના.
એ ભાઈ, તું
અલ્યા લવા દે એલા, નહીં મજા આવે લા.
ઉપર ઉપર ઉપર
અલ્યા લવા દે, નહીં મજા આવે હો.
મજા નહીં ને, મજા નહીં ને પૂજા, મજા
ઉપર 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 હેડ ના કમરે ભોગાઈ ના આવ્યો મરે.
હા ગોગા,
હેડ ના કમરે આ
નહીં ને.
હા ગોગા, આ જઈ, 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 જઈ.
તું જો જો, તું જો, તું જો ખાઈ, તું જો,
હેડ લગા ના કમરે આમરે ભોકા ભોકા હેઠો પડી છે.
આયા કાઈ કાઈ ન્યા કરી તું.
તું જો હાથના હમણાં તું તું જો ખાઈ.
હેડ ના કમરે કમરે હેડ ઓના મના હેડ.
એ પૂજા, તું ખાલી જો,
તું જો, તું લે લે, તું શાંતિ રાખ.
તું
હા તો હેડ.
તું શાંતિ રાખ, તું
ખાલી બે પૂજા.
બેહો લ્યા મહેમાન બેહો. બાપડા મહેમાન મારા આયા મહેમાન આમાં બધા શું બધું જીવન ચાલ્યા.
બેહો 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 મહેમાન, બેહો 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 બેહો.
ના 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 બેહો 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 તો સમજાય છે બેહો.
એ તો ભગાઈ દીધા, ભગાઈ દીધા.
ના આવે હોય આપણે એમ તો આ કેવો છે વાત કરો આવતા હશે હોય તો પછી યાર આબરૂ તમારી તમારે શરમ રાખતો તો
સારા ઠંડોળિયા તમે તો. લા મને તો હંફાઈ નાખ્યો યાર. ના શરમ પા, દારૂડિયા કોઈની ઇજ્જત ના કરે.
નકે ચાંદના એમ તો તોડી નાખ્યા હોત.
અરે દારૂડિયા કોઈની ઇજ્જત કરે યાર?
અરે એમને મોઢા દારૂની વાસ આવતી હતી.
દારૂ તો આવે જ.
મને હંફાઈ નાખ્યો યાર.
હું તો પૂજા હાથિયા, હું બાયક ભાઈના બાયક જ નાખું. તું જા તને.
કયો હતો મારા ભોગના દો વાળો? બતાવ
આ ગુગો જેમ તેમ નહીં તું.
બતાવ.
એ બચ્ચા બચ્ચા, લે બચ્ચા, તું તો તું કાકા છે લે ધોકો ભાઈ હે બધા.
અરે કયો હતો મારા ભાઈના આંગળી અડાડો?
એ તું આમ થોડોક લિમિટ में, લિમિટ में લે. આ લે, એ મોટો હે, આ તું છોટો હે ને.
મોટો મારા માટે બરાબર.
જય બાસમતી.
આ તો ને ફેસલો કરો.
તો આ તો પાણી જવા હો. આ પાણી જવા આવ્યો ને અહીંયા અહીંયા ઘરે ઘરે ભાજી નાખવા જવા
તઈ જા.
એ
કયો હતો મારા ભાઈના આંગળી અડાડવા વાળો?
એ ભાઈ,
હાય, તું કે છે તમે જજા છો દાદા.
એટલે આ તારે એટલે આ સુરત તો ભાઈ એટલે એ એ એ બોલ ના.
હા હા હા, જજા
એટલે આ સુરત બેહાડો હોય તમે.
અરે નહીં ગાંઠે મહેમાન, આ મારું નહીં ગાંઠે.
ના મહેમાન, તું અહીંયા તારી
લા બેહાડો ને નહોતું કરજે.
જજા.
ના ના આવો આવો એટલે આવો એટલે આવો અમે ભર તમે ભાઈ આવો લાકડી લઈ.
આવો ને.
ના આવો આવો એટલે.
હા, કેવો માર્યો તો? બહુ માર્યો તો મને તો.